શું તમે પણ મારી જેમ કંટાળી ગયા? કંટાળા ઘેર બેસી બેસીને? તો હવે આપણે વિડીયો બનાવીએ. આ તમને કહું મારી ઘટના, વાપરજો, બરાબર? બધા બટન બટન વાંકી દેવા દે એટલે તમને હરખું કંઈ એવું ના લાગે કે આને કંઈ છત્રીની સાથી બતાવું નરેન્દ્ર મોદી જેમ, એવું નહીં, સારું લાગે એટલા માટે, એટલે એવું નહીં, સારું લાગે એટલા માટે તમને બતાવ્યું. હું બોયો બોયો વાલો ને પહેલાં કમ્પ્લીટ, આમ બોયો બોયો વાલો. હા, તો આપણે ચો હતા, હરખી કોઈ ગાઈડલાઈન આપવા તૈયાર નહીં હોતું ને પછી એમ કે તમારે IT નથી કરવાની, તમારે ડિપ્લોમા કરવાની નથી, પણ મારા હારા પહેલે ભોગવવું જોઈએ ને તારે. અને હવે એ વાત એક મુદ્દાની લઉં ભાઈ, હવે અત્યારની પેઢી હું જાગૃત એટલા માટે કરું કે તમે 12 પાસ કરો તો રિસર્ચ કરો. અત્યારે તો ગૂગલમાં ને ફોનમાં બધે થઈ ગયું હોય ભાઈ, આગળ તમારે કયો અભ્યાસ કરવો, તમારા લાયક પ્રમાણે તમારે શું કરવું એમ. આ તમે જુઓ બીજી બધી જ્ઞાતિઓ કેટલી બધી આગળ નીકળી, લોકો શુંનું શું યુટ્યુબની અંદર 5-5 10-10 15-15 લાખ રૂપિયા મહિને કમાય લોકો. 12-12 ને 15-15 વર્ષના છોકરાઓ મહિને 50-50 હજાર રૂપિયા યુટ્યુબમાં કમાય.
अरे कहना क्या चाहते हो?
વેબસાઇટ શીખે, ગ્રાફિક ડિઝાઇનિંગ, બ્લોગિંગ. હું તો કહું YouTube એટલું બેસ્ટ છે ને, તો બ્લોગિંગ ચાલુ કરી દો, વિડીયો એટલે રોજના વિડીયો નાખો તમે તમારે 2-3 બિંદાસ. જુઓ બિંદાસ નાખો તમે, તમારે નહીં જોવાનું ભાઈ વ્યૂઝ કેટલા આવે, સબસ્ક્રાઈબર કેટલા. તમારે એકવાર નાખો વિડીયો, તમે 100-150 વિડીયો નાખો તો અમે એક તો વિડીયો ઉપર છે કે નહીં ઉપડે, એક ઉપર છે ને તોય બહુ. હવે બીજી એક વાત કહું ભાઈ, તમે ટ્રેનિંગ લઈ લો બરાબર, તો એની અંદર તમે મહેનત કરો મિત્રો. મહેનત કર્યા વગર તમને મહેનત કર્યા વગર કશું જ નહીં મળે. કારણ મારે જે માહિતી તમને કોઈક બીજું હાલતું છે ને ગુજરાતી આપણું, તો ભાઈ આપણે મોનો ના ભાઈ આપણે બી ખોટું કહીએ બરાબર,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અને મારું ખોટું હોય તમે કહો બરાબર, તમારા માટે જ કહું. અને તમને હાથ જોડીને પગે લાગીને કહું, કોઈ નવી કોઈક સ્કિલ શીખો. ખાલી નોકરી પર ના ભરોસે બેસી રહેશો, એકના ભરોસે નહીં બેસી રહેવાનું. કંપની શું અત્યારે અમુક સમય થશે ને તમને પગાર આપવો પડશે ને, એટલે તમને લાત મારી કાઢી મૂકશે ભાઈ તમે તારી જરૂર નહીં, તું આમ નહીં કરતો તેમ નહીં કરતો, ભલે તમે સારા હોય, કારણ કે બધી ઘટનાઓ થઈ ગયેલી હોય બરાબર. એટલે એવું તમે નવું સ્કિલ શીખો બરાબર, ચોક નવું જાણો, પૈસા ખર્ચો. અને અત્યારની પેઢીને એમ કહો કે કોલેજ કરતા હોય ને તો કોલેજ કરીને તમે LLB કરી નાખો.
कैसा लगा मेरा मजाक?
બીજું કોઈ તમારે શું કરવાની જરૂર નહીં. જેના ભાઈ એલએલબી વકીલ બનવું હોય ને બેસ્ટ હોય. તમે જમીનની દલાલી કરશો ને તો તમે ઘણા પૈસા કમાઈ લેશો, બરાબર. એક સામાન્ય નોકરીમાં શું 15-20 હજાર પગાર એવો પાડે દર મહિને. હવે ખાલી 1-2 હજારનું કમિશન લઈને બે સેટલમેન્ટ પૂરો પાડે ત્યાં લાખ રૂપિયા જોઈ નહીં જાય. તમારે બહાર જવાની જરૂર નહીં. Youtube અને આ બધું શું કહેવાય, આ બધું તમને માહિતી ના આવતી હોય, તમને ખબર ના પડતી હોય કે ભાઈ તમારે 12 પાસ કરીને શું કરવું, બરાબર, તો મને ફોન કરો, હું તમને કહું ભાઈ તમારે કઈ ફિલ્ડમાં તમારે જવું જોઈએ ને તમારે શું કરવું જોઈએ કંઈ સમજાતું ના હોય, બરાબર. આ વિડીયો એટલે એ લોકો માટે નહીં ભાઈ કદાચ કંઈક આગળમાં લાઈફમાં કંઈક ભેરું કર્યું, પણ આ વિડીયો એ લોકો માટે જે એને ભાઈ કંઈક 12 પાસ કર્યું, કશું ના કર્યું તો ભાઈ એને આગળ શું કરવું, તો મને મળવા તો હું તમને કંઈક મારા તમને કંઈક સલાહ આલું સારી કે ભાઈ તમે આગળ શું કરો એમ. એટલે આવું કરો, બેસી ના રહેશો, બહુ મજા આવશે, લાઈફ બહુ મસ્ત, પણ તમને જીવતો આવડવી જોઈએ એવું. જિંદગી તો સારી જ છે પણ કંઈક કરો એમ. જિંદગી ભગવાને આલી હોય કંઈક ઉખાડી બતાવો, કંઈક કરી બતાવો, તમારા મા બાપ માટે કરો, તમારી ફેમિલી માટે કરો, તમારા બૈરા છોકરા માટે કરો, પણ કંઈક કરો. ઘેર બેસી ના રહેશો. બેસી રહીને કોઈનો ઉદ્ધાર થયો નહીં, થવાનો નહીં, બરાબર. કશું નહીં કરો ને તો યુટ્યુબમાં એક ચેનલ ખોલી નાખો, બરાબર. તમે કંઈક કંઈક જગ્યાએ ટ્રેનિંગ લઈ લો, વિડીયોગ્રાફીનું શું ચાલુ કરી દો, ફોટોગ્રાફી ચાલુ કરી દો, લગ્ન પ્રસંગમાં ઓર્ડર લો. તમે 2-3 વર્ષ ટીચર છો, તમને ઓટોમેટિક એનો એક્સપિરિયન્સ આવી જશે કે જીવનમાં શું કરવું જોઈએ આપણે એમ, સમજ્યા? એટલે મારી તમને આટલી જ વાતો હોય ને હું તમને ખાલી એટલું જ કહી કે ભાઈ ખોટું ઘેર રખડ્યા વગર કંઈક કરો. ઘેર બેહી રહ્યા હોય, બરાબર, કોલેજ કરીને તમે નોકરી ના કરી ના કરશો, બરાબર. સારો ધંધો કરો. એટલે ઢોરો પાલશો તો બહુ, ઢોરો તમે રાખશો ને, 2-3 ભેંસો રાખશો ને તોય બહુ અને 2-3 ગાયો રાખશો મિક્સમાં તોય ચાલશે. તમારા મહિને આરામથી 40-50 રૂપિયા ચોઈ નહીં જાય. રોજનું 10-15 હજાર તો પગાર નીકળે તમારા અઠવાડિયાના આરામથી. અને ખવડાવવા પડે તો હું તો 5-6 હજાર ખવડાવવા જતો શું હોય એમ, 20 તો મળશે ચોખ્ખા તમારા, બેસ્ટ. બધા નોકરી કરવાની કોઈ જરૂર નહીં, સમજ્યા? એટલે આવા બધા નાના નાના ટોપિકો તમને એટલા માટે કહું કે તમે કંઈક જીવનમાં આગળ વધો, બરાબર. આ બધી ભૂલો તમને મારા ચેનલમાં જોવા મળશે, બરાબર. આવું તમને કોઈ નહીં કે હું તમને કહું ભાઈ મારા જો વિડીયો કોઈ બનાવનારો મળે ને દેશી ભાષામાં કંઈક કહેનારો મળે ને શીખવાડનારો, તો આપણે ચેનલ છોડી દેવાની. તો થાકી ગયો યાર વિડીયો બનાવવામાં, બરાબર. તો આવું બધું યાર તમને મારે કહેવું ના પડે, તમે બધા સમજુ હો, બરાબર. તમે શીખવામાં ના લી, તમને શીખો. યુટ્યુબમાં તમારે ભૂલો પડતી હોય, તમને કશું આવડતું ના હોય તો શીખો યાર, શીખવાથી બધું આવડી જાય, બરાબર. બધું કોઈ શીખી નહીં આવ્યું ઉપરથી જોવા, એટલે એવું.